5600, 5600.
કાકા.
પાકા.
માથે દો.
5700.
બાજુ પૂછો છે.
હાલો, લેવું હોય તો આવી જાઓ. લઈ ખાઈ લેપડો માં. 50, 50,
10. આમ આંગળી દીધો કેટલા થયા?
50 રૂપિયા હાલો ને, આમ તો હાલો 5850 હાલો.
રહોડામાં આવતા રહ્યો ને.
દઈ દે એને.
58 51.
5300, 5300, 5300.
હાલો પિન્ટુભાઈ, ગેરંટી નબળું સીધું કાઢી નાખ્યું.
લઈ ખાઈ.
હાલો તમારું.
10 10. લઈ ખાઈ.
હાલો હાલો હાલો, કીધા કીધા કે વાત.
85 હાલ.
હા, 90 હાલીને ભાઈ.
95.
બસ.
હાલો કીધા.
ભાઈ ભાઈ. એ ભાઈ તું હાઈક લે ભાઈ હવે. એ મોઢા છે ને જીરા લે, જીરું લઈ લે. હાઈક હાલ હાલ તું હાઈક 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 હાઈક.
54 50 થયા.
હલાય.
હાલો હાલે. 54 51 બાજુમાં લેજો. હાલો બાજુમાં લઈ જાઓ. 54 61 હવા વાળું.
હાલે.
લેવા દે તો ભાઈ.
આમાં આવી જાય વીડિયો.
55 31.
54.
આવી જાઓ.
54. 54.
અમિતભાઈ.
54.
બંસીધર.
રૂપિયા દે, 100 રૂપિયા.
30, 40, 50, 60, 70, 80, 54, 80.
એટલે ઓલા ને
90, 55, 10, 20, 30, 40, 55, 40, 55, 31.
55 31.
55, 5, 55, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 54, 80, 55, 80, 5600, 5600.
સુપર હાલો ભાઈ.
5, 56, 10, 15, 20, 25, 30, 25, 56, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 55, 56, 55, 56, 51 લખી રાખ.
5651.
મૂકી દે આના 2000 હાલ.
હાલો.
થઈ જાય નહીં મૂકવાના 2000.
21, 5,
2105.
2105.
22,
2205.
હા, નહીં, કરિયાણા ઓલી બીજી 15 2300.
23, 23, 23, 5, 5, 23, 5, 5,
હાલો, પાંચ પાંચ.
હલો.
5. એક રગ્યો હમણાં.
23 1.
14, 50, 55, 1500, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 90, 95, 16, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 16, 50, 50.
1646.
કેટલા?
હવા હે 1400 મૂકી દે.
14,
હવા હે બાબુલાલ, 1400 માં હાલે આપણે.
14, 15,
મેં તો કીધું બાબુલાલ કાં ગઈ હા, હો નાખ દે.
15, 16, 16, 16, 5, હાલે 5, 16, 5, 5, 5, 10, 20, 30, 40, 50, 16, 50, 50, 50, 41 રઘુવીર.
અરે લાલા અમે નથી
1641.
કિલો તોરાઈ ગયો એમાં કાટ મારતો આવ્યો.
5
5, 14, 5, 10, 25, 50, 75, 14, 75, 1500,
25 75 1505
5, 10, 45, 50, 75, 80, 95, 16, 25, 30, 16, 30, 30, 30, 40, 45, 50, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90, 16, 90, 95, 17, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 17, 40, 40, 40.
45 75 95 25. ઓકે, હાલો દાદ, હાલો રેડી. હાલો પરેશભાઈ, ભજીયા બનાવો.
1736.
કિલો તોરાઈ ગયો એમાં કાટ મારતો આવ્યો.
5
5, 14, 5, 10, 25, 50, 75,
25 75
75, 1500.
1505.
5, 10.
45.
45, 50.
75.
75, 80.
95.
95, 16.
25.
25, 30, 35, 30.
હાલો ભાઈ, હાલો હાલો.
30.
હાલો ભાઈ સંજયભાઈ.
40, 45, 50, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90, 16, 90. 95, 17, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 17, 40, 40, 40.
ઓકે, હાલો દાંત, હાલો રેડી. હાલો પરેશભાઈ, ભજીયા.
17 36.